તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલ વાત થઈ હતી ને આપણે આ રિબિન છે એ મમ્મી પાસે કપાવશું, હવે કાપવાનું છે.
એવું છે કેમ?
એની જ ખબર છે.
રાવલ પણ ગયો તો યુટ્યુબની મીટિંગમાં.
હા હા, એની છે.
મમ્મી પાસે કેમ
મેં કીધું તું બધાને કે એની પાસે કપાવવાની છે. લ્યો કાપો. જો જો ચેન નો કપાય છે. મજા આવી ગઈ મમ્મી.
રિસોર્ટમાં ગયા તી આવી મારી ગઈ મજા આવી ગઈ.
મમ્મી કે હા
કેટલું માણસ હતું?
હતા ચાલીસ એક જણા હતા. જો ભાભી આવી ગયા. ભાભી ક્યાં છે એડવર્ટાઈઝ?
આવો. કેવું લાગે તમને કાલ?
એડવર્ટાઈઝ જો કાલ મજા આવી ગઈ. આ ઈ હવે એડવર્ટાઈઝ આપણે ઓપન કરશે.
હું એમ મને પેલા જોવા દો, હું પછી
ના એડવર્ટાઈઝ જો આપ્યું તારી હાટુ
હા,
એ યુટ્યુબ નું કઈ કેવું છે.
ટોપી આવી.
લઈ પહેરતો. અરે વાહ, જો તો
અમે જો મારે મારા બાપની ટોપી આવી.
હમ પેલી હાલો, તને બહુ ગમે ને
એક બુક આપી છે, ટોપી છે ને એક બોલપેન છે, પણ બોલપેન એટલા છે કાઢી.
તે નહીં છે જો
યુટ્યુબ ની બોલપેન છે.
ચિંતનભાઈ વાળ ખિસ્સામાં રાખતા ને તમે
ના ના, પેલા ટેવ હતી.
બહુ ચિંતનભાઈ ત્યાં
બાકી આમાં thank you કીધું છે કે આવવા માટે આભાર એમ.
હો
એટલે આણે ખોલી નાખી.
હવે પ્લેન બુક છે, છોકરાને પેલે થાય ને એવું
વાહ.
આ મારી જેવું નહીં.
ડ્રોઈંગ થાય ને એવું.
ના, મારી સર નહીં.
જો આ આપી છે કેપ, હું ત્યાં પહેરીશ નહીં, વાળ દેખાઈ જશે, પણ યુટ્યુબ લખેલું છે.
તમારા સસરા મળ્યા અહીંયા તે કલાક જ પાંચ સસરા મળ્યા કીધું ને ત્યાં બેસી ગયા.
ક્યાં ક્યાં જતો
એ જતા હતા ખાતે ને હું આમાં હતી કલાક પાસે આ બાજુ આવતી હતી, અહીંયા ચોકડીએ ભેગા થઈ ગયા. ક્યાં બે વાગ્યા હતા?
ટોપીમાં જતા હતા ને આપણે નીચે, એટલે પોલીસ ઊભા હતા ને ત્યારે એના ફોનમાં ચાર્જિંગ થતું.
પોલીસના ફોનમાં ચાર્જિંગ થતું હતું. આગળ આવી જ પાવર બેંક હતી. અમે રોપવેમ જતા હતા ત્યારે.
ત્યારે
જો કાળા તલની સાની મસ્ત કઈ સાની
જો શું છે?
સાની છે
સાની સાની વો આવું છે.
આ ખવાય તો હાડકાં મજબૂત બને.
એ સફેદ તલની સાની.
નહીં ધ્યાન રાખો.
હાલો ને અમારે જો હું ઉઠીને નવરો થઈને હજી નીચે આવ્યો ત્યારે મમ્મી કપડાં સુકાઈ ગયા છે. સાડા દસ થઈ ગયા છે. હેતાન જો યુટ્યુબ ની બુકમાં આ લખવા માંડ્યો છે. હું લખ્યું દીકા? જલેબી બનાવે છે. હેતાન જો પૈસા બનાવે છે. કરે છે હું ઈ તો કે યુટ્યુબ વાળા નહીં વિચાર્યું એ નોટ નો આવો યુઝ થાય. ઓફિસે તો બહુ બધું કામ છે ને, તો ભાઈ ભાભી સપના જમવા નહીં આવે અને હું ને હેતાંશ અહીંયા સાથે જમવા બેસી ગયા છે. ભીંડા બટેકાનું શાક બનાવ્યું છે, છાશ ને રોટલી.
આ કાકડી.
કાકડી નહીં, મૂળા કેવા લીધા મેં પણ લીધા. જો એને મૂળા મને આપી દીધા ને કાકડી લઈ ગયો. હક નો થાય ને તને. સાની સાથે કોણ ખાય? અને મિત્રો ગઈકાલની ઇવેન્ટની વાત કરું ને તો બહુ મજા આવી ગઈ અને મોસ્ટ ઓફલી ત્યાં વ્લોગર હતા. પણ મેં એક વસ્તુ નોટિસ કરી કે જેણે ગઈકાલે વ્લોગ ઉતાર્યો ને આજના વ્લોગ એણે મૂકી દીધા, એ બધાના વ્લોગ મેં જોયા, પણ એ લોકોનામાં મને એડિટિંગ ન દેખાયું કાંઈ ખાસ, ન એકેમાં ખાસ એડિટિંગ ન દેખાયું છે, એ હકીકત કહું છું.
અને જે જે લોકો લેટ કરે છે વ્લોગ મૂકવામાં એનું એડિટિંગ અને એનું પરફોર્મન્સ છે એ બહુ બેસ્ટ છે, મને એવું લાગ્યું, પર્સનલ એવું લાગ્યું. બાકી બહુ વાતનું દુઃખ છે કે જયદીપ પટેલને મળી ન શક્યો, કેમ કે એ આગલા સેક્શનમાં હતા. તો એ લોકોના જેટલા વ્લોગર હતા એ બધાના વ્લોગ મેં ચેક કર્યા, એ લોકોએ જેટલા વિડીયો બનાવ્યા એ બધું જોયું મેં. એમ કોન્ટેક્ટ થઈ ગયા બધાના, પણ જયદીપ પટેલને ન મળી શકાય એવું નેક્સ્ટ ઇવેન્ટમાં વાત. અને આજે તો મને એ ખબર પડી કે બધા ઇન્ડિયાના બધા સ્ટેટમાં આ બધું થઈ ગયું છે એ તો ખબર હતી. આની સાથે સાથે લંડનમાં પણ આવી જ રીતના યુટ્યુબવાળાએ બધું ગોઠવેલું, તો એ લોકોના વિડીયો મેં જોયા. એટલે મિત્રો સારી વસ્તુ થોડીક વાર લાગે, હું એક બે દિવસ લેટ છું બ્લોગ મૂકવાના, પણ બેસ્ટ પરફોર્મન્સ આપું છું મારું કે તમને લોકોને એન્જોય થાય ને મજા આવે જોવાની. એવું નહીં કે ગમે એમ સેમ દિવસે કે આગલા દિવસે મૂકવું તો ગમે એમ મૂકી દઉં. અને મને જયદીપ પટેલ એટલે ગમે કે એ સેમ દિવસે મૂકે, એનું મસ્ત એડિટિંગ હોય ને કમ્પ્લીટ હોય, એના બ્લોગમાં કાંઈ ઘટતું નથી. એટલે મને એના બ્લોગ જોવાની મજા આવે, હું રોજ જોઉં છું ને એટલે એને મળવું હતું કે આવું પોસિબલ કઈ રીતના થાય. આજનો વિડીયો આજે જ મૂકી દેવાનો એ આઠ વાગે. વાહ ભાઈ એડિટિંગ કેમ આપણે આઠ આઠ વાગે જ મારે તો હજી અડધો વ્લોગ ઉતારવાનો બાકી હોય, સાંજની એક્ટિવિટી બતાવવાની હોય. હવે સમજો આજે જ મારે સાંજે મેરેજમાં જવાનું છે, મેરેજનો હું વિડીયો ઉતારીશ તો એડિટિંગ તો આવતીકાલે જ થઈ શકે, કેમ કે આઠ ને થી બાર વાગ્યા સુધી તો મેરેજ ચાલે, તો એ વિડીયો કઈ રીતના મેનેજ કરવો. અને મોસ્ટ ઓફલી સુરતમાં બધા ફંક્શન સાંજના જ હોય, તો સાંજના ઇવેન્ટ માટે મારે એડિટિંગ કાલે જ થઈ શકે એવું પોસિબલ થાય. તોય ટ્રાય કરશું કંઈક. અને જયદીપ પટેલ બધું મેનેજ કરી લઈશ. પાછું અઘરું કાંઈ નથી, કરો તો બધું હેલું જ છે, પણ આ તો મને એમ લાગે કે એક બે દિવસ લેટ કરીએ એટલે બેસ્ટ પરફોર્મન્સ આવે અને બધાની કોમેન્ટ હોય એનો જવાબ આપણે આપી શકીએ. અને ગઈકાલે એટલા બધા યુટ્યુબર આવ્યા હતા, એમાંથી હું એકને જ ઓળખતો હતો, કમલેશભાઈ મોદી. એના એકના જ વિડીયો હું જોતો અને એને ઓળખતો હતો. બાકી મારા માટે બધા જ નવા હતા, ભલે એના મિલિયનમાં સબસ્ક્રાઈબર હોય, મારા માટે નવા હતા. એટલે ત્યાં સામે કોઈક યુટ્યુબર ઊભો છે તો એના સબસ્ક્રાઈબર કેટલા છે, એનું લેવલ કેટલું છે એ આપણને આમને ન ખબર પડે. એટલે બાકી બધા સાથે કોન્ટેક્ટ થયા ને હવે એ લોકોના પણ વિડીયો હું જોઈશ અને એનાલિસિસ કરીશ. શું કરશો એ
ઉભો પૂરો.
બસ નવો લઈ દેવાનો એટલે? હે જો ભાભી એને ફૂંકો ફોડી નાખો.
કાકા બોલતે ના.
લે કેમ કાકા નહીં બોલવાનું?
તમે બોલા.
કોણ બોલવું? કેમ છે ભાભી, મજામાં?
અમે બોલતે ના.
હું ભાભી જમી લીધું?
અમે બોલતે ના.
હું કામ? હાલો હાલો તો નીચે
માર.
અત્યારે એને મને એક મારી, મેં એને એક મારી. ભાઈ ગુસ્સે થઈ ગયો મારાથી, રોયો એ અલગ ને પછી એને મને હત્તર મારી.
બોલ.
હાલો હાલો કાઢી નાખ.
તાતે એને આરે કાઢ.
યાર જાતે નહીં કરતી, આટલો બધો ગુસ્સો. ચાલો હવે મેરેજમાં જઈએ.
આ માર તો આ માર પુટે પુટે.
પટે પટે મારું.
નહીં, આમ માર.
આ પટો.
ઓય માર પણ પણ હવે તો જવા દે મને.
હવે સોરી કહી દો.
સોરી સોરી હેતાંશ.
બસ હવે એને સોરી કહી દીધું.
બસ હવે સોરી કહી દે, પછી નહીં કહેવાનું કઈ. હાલો,
એટલે કેવો મારે માર્યું.
હવે નહીં મારે, હવે એને સોરી તો કહી દે.
પણ એને સોરી કહી દીધું.
વિડીયો ઉતરે છો પછી મોટો થઈને ત્યાં જોવો પડશે.
લે લે લે,
હેતાંશ કેમ આ પહેર્યું છે ત્યાં? હેતાંશ, આવું કેમ?
તારે ઉત્તરાયણ આવે શું લઈ દઉં તને? હાલ કઈ લઈ દઉં હેતાંશ?
એને રોજ ઉતરાયણ જ હોય.
એડવર્ટાઈઝ હોઈ ગઈ, હાલી શકશે.
જો સમજો મારો દીકરો
રમે છે ઘડીક રમવા દે.
જોવા દે મમ્મી, જોવા દે.
એના માસીનું સામાયું લીધું છે. જો મીસુએ નીરુએ બે. તો શ્વેતાના બેન સારિકાના ઉરુના મેરેજમાં અમે જઈ આવ્યા છીએ ને હવે જઈએ છીએ અમે માધવીના મેરેજમાં. માધવીને તમે ન ઓળખતા હોય તો એનો એંગેજનો વિડીયો જોયા હોય એટલે તમે માધવીને ઓળખી જાઓ.
તો ગાઈસ ફાઇનલી મેરેજમાં પહોંચી ગયા છે અને અત્યારે ભૂખ લાગી છે, પેલા હું જમી લઉં પછી તમને ફાર્મ બતાવું. બહુ મસ્ત ફાર્મ. સૂપ, દહીં વડા, પિઝા, સિઝલર અને મેન કોર્સ, એટલી બધી વસ્તુ છે ને ડીશમાં હરખું હમાતું નથી, માંડ એડજસ્ટ કર્યું છે. હું કેમ અહીંથી ઉતારવા દે ને?
ઘડીક જાઓ ને. નહીં,
તું કેમ મારે યાર બોલતો થઈ ગયો? હમણાં તો બોલતો નહોતો ને, ઘરે જ નીકળ્યા તઈ
અરે તમે કેવું પગમાં માર્યું?
પગમાં માંડ્યું એટલે નહોતો બોલતો. હવે હું
ઘડીક કરી રહો.
હેતાંશ એમ કહે છે કે નજીક જઈને ઉતારો.
ખુશ થઈ જવાય, તારી સ્પીચ જ એટલી સરસ છે. ગામડે ગયા તા તો ગામડાનું સરસ ઉતારતા હતા, બહુ મજા આવે, ફ્રેશ થઈ જાવ. ઈ હોલમાં બેઠા, અમે બે જ રહીએ ભાવનગર, ઈ હોલમાં બેઠા બેઠા મેં આમ સમાચાર ને બધું જતા ને તમારા બેડરૂમમાં હોય જાવ બધા.
ચલ thank you.
એમ કે જવાબ તમારે આવવાનું.
જોબ કરવા જવાનું એવું કહેતો હતો. કઈ કંપનીમાં જોબ કરવા જવાનું?
મને ખબર, મને એવું ખબર.
હે, તારે કઈ કંપનીમાં જવું છે? આ નવો વ્લોગર આવી ગયો છે. જો ખુરશી ઉપર ચડીને સામે સ્ક્રીનમાં જે ફોટા ચાલે ને એનો વિડીયો ઉતારે. જુઓ હેતાંશ વ્લોગ બનાવીશો, પબ્લિક નો વિડીયો ઉતારે છે બધાનો.
મારવા આવ્યો તો ને મને. હું અહીંયા વિડીયો ઉતારું છું ને તો મને મારીને ભાગી જાય છે.
લાડો લાડી જામે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. નાખે માહી ઘી કેરી ધાર, સંસાર પાયો પડ્યો લાગે રે. લાડો લાડી જામે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
મિત્રો તમે ઘરે જ આવીશું ને, ટીવી બંધ કરી. હેતાંશ હાલ તો નીચે વળી વળીને ક્યાંક જો કરતો.
એ હું કહીશો?
મિત્રો ફાર્મની એન્ટ્રી બહુ મસ્ત છે, જો ઉપર લાઇટિંગ છે.
ચલો બાય, ગુડ નાઇટ.
બસ અત્યારથી રોકાવું તું, વિદાય કરીને જાત ને.
મમ્મી જોતો.
તો અમારું કરો ને હવે કહેજો ગમે અહીંયા ક્યાંક ફંક્શનમાં તો ભાભી બે હોય એમ.
મમ્મી, મમ્મી,
અમે ઉપાડવા માંડ્યો હાલો. જો અત્યારે પાછી બેહી ગઈ જોઈ.
કેમ કાલ થોડીક રેતી હશે, આજ છે જ સપના નવા વાળ વળ્યા છે.
ઈચ્છા છે, ઈચ્છા છે.
શું હું આ બતાવે છે પીછા. તમને લાગતો છે હેતાંશ એની તૈયારી કરે છે. ઈ એનું છે બદામ વાળું દૂધ બનાવે છે હેતાંશ.
બધા મમ્મી, આવું છે, આવું છે.
ઈ
હમ એમને
મૂકી દે ઈ. બદામનો ભૂકો ને તો ઓવન ઉપર પડ્યો બદામનો ભૂકો.
એટલે લો લે લે લો પડો દેખાઈ ગયો
આ પહેલ આંટી આપે. ક્યાંથી ચડી ગયો ઈ? એ શું છે?
લોટ. આ લોટ ઓવનમાં મારું ધારાઈ ગયો.
ઘડાઈ ગયો છે કે લોટ. ભાઈ હવે આ હેતાંશનો ફોન છે એ તો આપણે બ્લોગમાં બતાવ્યો જ નથી, ગઈકાલે લીધો.
ઓ નહીં.
લીધો નહીં, જુહિલ કાકાએ આપ્યો.
ઓય, છરાનું કઈ આવે નથી થતું.
તો ન બનાવું ને? હું કીધું ને.
નો વાત બનાવે તું ખાલી ગેસ ચાલુ કરી, ગેસ ચાલુ કરી દે.
તો રેવા દે, રેવા દે તું, ખાલી ગેસ ચાલુ કરી દે પછી બનાવતી નહીં.
અરે લેના, કેમ મૂકવાનું હોય?
તને નથી આવડતું? તું હમણાં કહેતો તો હું બનાવું.
લે લે, ગેસ ચાલુ કરી દો.
હમણાં તો બધા કપડા છે ને એક સારા બોલ.
અને કેવી ખબર પડે એને તરત બાજુમાં લઈ લીધી. એ એ આંટી કેમ આંટી પાસે કઢાવે છો? હે
કાતો નો ઉડે.
હાથે નો આવડે. આંટીથી દૂર ભાગતો ને તું. એ તો છે ને રોજ સાંજે બધા વાળું દૂધ પીવે છે, તો એની તૈયારી શરૂ છે. અને હા, દિવાળીમાં અમે શું શું નાસ્તો બનાવેલો ને ઘરે એ બાજુના વિડીયોમાં છે અને ડેલી વ્લોગ છે, મજા આવશે તો એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.